અત્યારે અમે ત્રણેય જણા જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ. પ્લેન દેખાઈ ગયો. આ પ્લેન જતું રહ્યું બેટું.
ગાઈસ, અમે હું ને નિશિવ આજે ફરવા ગયા હતા એની મમ્મીને ઘરે મૂકીને.
નિશુ, આપણી નાની જોબ ઉપર મળવા આવી ગયા ભાઈ. And welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. અત્યારે તમે જોઈ શકો છો કે 2:30 વાગી ગયા છે. નિશુ સૂતો છે, મમ્મી આ બાજુનું કબાટ સાફ કરે. હાય રચુ.
હાય.
અને મેં બહારનું બધું જૂતા બોક્સ બધું સાફ કરવાનું તે બધું પતાવી દીધું છે અને બસ હવે અમે લોકો જઈ રહ્યા છે હેતલબેનના ત્યાં.
આ મમ્મી છે ને સામાન ખોલીને બેઠી તો કે તારું ને મારું ને. પેલા આવું નતું થતું, તારું ને મારું.
કઈ હા, બરાબર.
તો હવે થાય ને તારું ને મારું, સાચી વાત ને? તો હવે તો જાય સાસરે જતી રહી.
હે, અમે તને કહીએ તો તું તરત આવી શકું હવે?
ના જાવ ને.
પહેલા તને કહીએ રચિતા, આમ તો કઈ શકતા હતા.
તો
બોલ હવે કઈ કહેવું હોય તારે?
લે મારા માથાની પિન લે, એ મારી.
લે આ તારી.
બસ તો ફટાફટ અમે લોકો જઈએ હેતલબેનના ત્યાં.
આ તારી છે, લે.
હા.
ખુશીબેન,
કેમ છો? એટલે ઘરમાં તો બધું જવું.
अभी तो आप भी कैमरा लेके ऐसे आ रहे हो और सामने भी दूसरा कैमरा।
હેતલબેન છે ને આમ ફ્રન્ટ કેમેરામાં બોલે ને, હાય ફ્રેન્ડ્સ, હું આમ તેમ ફલાણું ઢીકણું, તો મજા આવે. આમ થોડો બતાવો ને. હા, એમ ક્યાં ગયા? ના, વાસણ ઘસશ નહીં લે.
અને ખુશીબેન આયા છે અમારા ઘરે.
2:45 થયા
આજે એમને ઘરે ખાવામાં મજા નથી આવી એટલે, અને
ખાવા માટે.
અરે ખાવા નહીં આયા.
અમારા ઘરે બી એમનું ફેવરેટ શાક છે. ખુશીબેન, શેનું શાક છે?
આ લ્યો તેલ વાર લેવું
ઓ ખુશીબેન,
બટાકા બટેકા બટેકા.
હે. એમ નહીં, આ તેલ
અને એમાં બી કોને બનાવ્યું?
અંકલે.
વાપરો, આ લેવું છે.
એટલે તો પછી કહેવાનું જ ના આવે.
ગેટે મળ્યા મને.
કેવું બને?
શું મજા ને બેટા.
ચાલ બેન, જરાક તો તમે તમારી જાતે વિચારી શકો ને. થોડું પાણી હતું ડીશમાં, તો આપણે શું કર્યું છે? બધું પાણી અહીંયા ઢોળ્યું. હવે અહીંયાથી કંઈ પાણી જવાનું નહીં.
અહીંયા સ
સ શું સ શું સ હે સ શું સ હે શું સ?
પાણી જવાનો રસ્તો. ચા સ.
ચાલી, અત્યારે અમે ત્રણેય જણા જઈ રહ્યા છીએ રિવરફ્રન્ટ તિબેટિયન માર્કેટ.
રિવર.
સો ચલો ફટાફટ જઈએ. એને નિસવા માર દીકલો માલો બકલો માલો ઢીંગલો. નિસુન છે ને, પવન આવે ને એટલે હવા ખાઈ નિશિવ.
સો ફેમિલી, અત્યારે અમે પહોંચી ગયા છે તિબેટિયન માર્કેટ અને જો નિશુ, નિશિવ, નિશુ જો આંટી પાસે રમે છે. હા, તો ફટાફટ અમે અંદર જઈએ. હાય.
હાય.
પ્લેન દેખાઈ ગયો. આ પ્લેન જતું રહ્યું બેટું. આપણે તીતી જોવા આયા બેટું કે સ્વેટર લેવા આયા? હે? હા. એમને પૂછ્યું કયું સારું રહેશે, તો કે બે. મેં કીધું હા, તમે બી ગુજરાતી શીખી ગયા હતા? કે હા, થોડી થોડી શીખ ગયે.
નિશુ, તને શું લેવાનું બેટું?
નિશુ માટે બી લેવાનું છે.
અરે વાહ ભાઈ વાહ.
ખાલી કેપ જ.
નિશિવ.
બિસ્કિટ ખાવા દો મને.
નો ડિસ્ટર્બ.
નો, દૂસરા બિસ્કિટ નિકાલો મેરે લીએ.
બેટી.
ગમ્યું નિશુ આ? આ એ માલો ક્યુટ તો ક્યુટ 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 અલે બાપરે. પેલી
ના ગમે બેટી? નિશુ, ના ગમ્યું?
પેલી કમ્ફર્ટેબલ. ચલો ભૈયા, ये એક લે રહી હું મેં. બહુ લઈ લેતી, મોટો નહીં પણ.
મસ્ત લાગે. નાનું હશે જ તો.
ના, કશું કાયું છે એ જોવે છે, હું હું કરે છે.
નિશિવ. શું આવ્યું બેટા?
શું આવ્યું બેટા? જો ફીફી પૂછે.
એ નિશિવ.
શું આવ્યું છે?
શું આવ્યું બેટા?
ખોવાઈ ગયું ભાઈ હવે. સો ફેમિલી, અત્યારે અમે તિબેટન માર્કેટ ફરી લીધું છે. આ ભાભીને અમને એક જેકેટ લેવાનું હતું, એ લીધું. નિશુ માટે બે ટોપી લીધી છે અને બસ આ જો રિવરફ્રન્ટ, ઘણા ટાઈમ પછી આવી છું. સો બસ થોડો આંટો વાંટો મારી લઈશું અહીંયા અને પછી ઘર ભેગા. નિશુ બેટું, નિશુ બેટું, ક્યાં? એ પવન આવશે ને એટલે મોઢું ખોલશે, પવન ખાય. હે, પવન આવે? નિશુ, નિશી,
મમ્મા બોલાવે.
હવે જો આમ ફરીને હું તો એ બાજુ જા. અરે શું કરે તું? શું કરે છે? સો કોણ કોણ છે જે રિવરફ્રન્ટ મતલબ આવેલું છે? ઓલમોસ્ટ બધા આવેલા જ હશે જે અમદાવાદમાં રહેતા હશે. અને તિબેટિયન માર્કેટ એક્ઝેક્ટ સામે જ છે. આ રહ્યું તિબેટિયન માર્કેટ, આ રહ્યું રિવરફ્રન્ટ.
અને આ રહી રચિતા, નિશિવ અને માનસી ભાભી. બધા ફોટા વિડીયો લઈ રહ્યા છે અને હું વ્લોગ લઈ રહી છું.
રિયર ફ્રેન્ડ આઈએ તો સ્ટોરી મૂકવાનું તો બનતા હે.
સ્ટોરી મૂકવાનું તો બનતા હે, આ કેવું?
हिंदी और आधा गुजराती हम दोनों चलाता है.
સો ફેમિલી, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને 6:45માં 5 મિનિટની વાર છે. અમારે આ 15-20 મિનિટ જેવું થયું. અને નિશિવ માટે મગની દાળની ખીચડી મૂકવાની છે, એટલે મગની દાળ અને ચોખા પલાળી દીધા છે. ઓય, આખો દિવસ ગેમ ના રમાય.
હાય. અરે, હાલ જ ચાલુ કરી હજી.
મને શું ખબર, હું ક્યાં નહીં નથી તો ગેમ નહીં રમી? સાચું કહો.
હા, તો ત્યારે રમી હશે મેં 10-15 મિનિટ માટે.
ખોટું. નિશિવે નતો તો તમે શું કર્યું?
એટલે પેલું શાકભાજી લેવા મોકલ્યો મને યાર, તું નથી તો મમ્મી કે શાક લઈ આય.
હા. સો બસ અત્યારે મમ્મી બનાવવાના છે ભાજી પાઉં, એટલે સબ્જી વેજીટેબલ્સ જેટલા બી હોય એ બધા છે ને બાફી દીધા છે, હવે વઘારવાના છે, બસ એ બાકી છે. અને નિશિવ અને મમ્મી આવી ગયા છે.
અંબેમાં, અંબેમાં, જગમાં.
નિશિવની આ કેપ લીધી છે મેં. મમ્મી, કેવી લાગે?
એક નંબર.
સરસ લાગે છે.
કમ્પ્લેટ ને?
કમ્પ્લેટ.
કાન બાન કમ્પ્લેટ ઢંકાઈ જાય.
0 0.
હમ.
સો બસ ફટાફટ હવે મમ્મી બનાવશે ભાજી પાઉં ને અમે લોકો ખાઈશું, તો બન્યા રહો. મમ્મી અત્યારે બનાવે છે ભાજી અને તમે રેસ્ટોરન્ટની ભાજી, તમે બધા નોટિસ કર્યું, મમ્મીએ હેરકટ કરાવડાવી દીધા, કેવા લાગે છે કમેન્ટ કરજો. નહીં, હા, અમને તો નહીં ગમ્યા. મમ્મી, તમને
મને તો ગમે જ.
આવા ટૂંકા ટૂંકા કેવા લાગે?
મને ટૂંકા જ ગમે પહેલેથી, મને લાંબા ગમતા જ નથી.
અને આ જો, કોની રાહ જુઓ છો?
હું આ આ ભાઈ ઉઠાઈને આય હાય.
અર્પિત કુમાર નહીં આવા. નિશુ,
નો ડિસ્ટર્બ.
નિશુ જુઓ. અને મમ્મી અત્યારે બસ ભાજીની બધી તૈયારી.
મને ભાઈને કીધું.
સો અત્યારે રચિતાએ શું કરી દીધું છે ખબર છે તમને બધાને? ખબર નહીં ફ્રેમ કેવી રીતે સેટ કરીને, તો વિડીયો કમ્પ્લીટ આવ્યો જ નહીં. અને અત્યારે મમ્મીએ તેલ મૂકી દીધું છે, ડુંગળી, ટમેટાં, લસણ અને લીલા મરચાં મસ્ત કરી દીધા છે રેડી. ગ્રેવી પણ રેડી છે અને નિશિવની ખીચડી પણ મૂકી દીધી છે. મમ્મી, શું વિચારો છો? નહીં વાગતી સીટી. શું વિચારો છો?
આમાં શી ખબર, હું એ વિચાર, સીટી કેમ નહીં વાગતી?
વાગશે, વાગશે, કાલ સુધી તો વાગી રહેશે ને. કઈ કેવું
તો શું લાગે નિશુ આવું કાલે ખાશે?
વાગશે લી હમણાં.
અલી, મારા કાલે જવાનું છે ને, ભાભીનો તો મૂડ જ ડાઉન થઈ ગયો કે તું જતી રહીશ નહીં, એવું કહી દીધું.
આનું સંભાર બતાવે.
એમને નહીં ગમતું. તો શું વિચાર્યું મમ્મી તારો?
તો રોકાઈ જા.
તારો વિચાર શું છે કે ને મમ્મીનો ને અમારો વિચાર તો પૂછીશ જ નહીં. તારો વિચાર શું છે? નહીં રોકાવું ને એમ કહી દે.
રોકાવા નહીં, જેને બી કામ કરાવવું હોય ને બધા મારા ઘરે ચાલો, તો હું અહીંયા મહિનો રોકાવા તૈયાર. બધા મારા ઘેર કામ કરાવવા ચલો.
અમે ના આવીએ કે વખત ત્યાં.
આ યુટ્યુબ ફેમિલી વાળા, યુટ્યુબ ફેમિલી વાળા બધા એવું કહે છે ને કે રચિતા દીદી, તમે ખુશી દીદીના બ્લોગમાં આવો આવો.
બરાબર. હવે એક કામ કરજે, તું ત્યાં આગળ તારા કોઈ સ્પેશિયલ ટાઈમ ફ્રી હો ને એટલે તારા થોડી ઘણી ક્લિપ કાજે મેં આ કર્યું તે કર્યું મને મોકલી દેજે, હું ઇન્સ્ટામાં વોટ સોરી યુટ્યુબમાં ચડાવી દઈશ. ઓકે, ડન.
ડન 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 ડન.
તો ફટાફટ હવે મમ્મી બનાવે છે ભાજી અને ભાજી બની જાય એટલે ખાઈ લઈએ.
પેલા હિંગ નાખવાની.
બાદશાહ બનાએ બઢિયા ખાના બાદશાહ
મમ્મી નાખવું આવડે. મમ્મી બોલો.
નહીં આવડતું.
જૂઠી બોલ ને હવે.
નહીં આવડતું હવે.
પહેલા તો બોલતી હતી.
પેલા બોલતી હતી, હવે થોડી હવે યાદ આવે કઈ.
બાસા મસાલા
સ્વાદ સુગંધ કા રાજા બાદશાહ બનાએ બઢિયા ખાના
પાવભાજી.
પાવભાજી, પાણીપુરી, ચાટ કા મસાલા, બિરયાની,
પાવભાજી પાણીપુરી ચાટ કા મસાલા બાદશાહ. કયું?
બિરયાની.
હા હા, બિરયાની મસાલા. હા, તમને લોકોને શું લાગે છે કે વાગશે ખરી?
પાકશે.
હવા નહીં ભરાઈ.
સો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 7:30 અને અમે લોકો જમવા બેસી ગયા છે. પણ સૌથી વધારે મમ્મીને અને રચિતાને બેન ઉતાવળ આવી અને પહેલાં એમને તો બિલકુલ જાણે ખાવાની જરૂરત જ ના હોય એવા બેઠા છે.
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે એટલે.
બહુ જોરદાર.
આ હા હા, ખાઈ લો ખાઈ લો.
સો ગાઈસ, હું ને નિશિવ આજે ફરવા ગયા હતા એની મમ્મીને ઘરે મૂકીને.
મને મૂકી મૂકીને ગોમે ગોમે જઈને આવી ગયા છે ભાઈ.
તારે આવું નતું, સો અમે બેકલા ગયા.
હવે મને લઈ જાઓ ફરવા.
લો <laughs> સારું, ચલો હમણાં જઈએ, હું આવું એટલે.
આ તમે જાઓ.
મારે એક કામ છે થોડું પતાવી દઉં, પછી જઈએ આપણે. Okay okay.
તો ફેમિલી, અત્યારે મને નિકેશ લઈ જાય છે મમ્મીના ત્યાં, એમને કામ છે એટલે મને અને નિશુને બંનેને ઉતારીને જશે. અને કેટલા દિવસ થયા ખબર? 28ના હું મમ્મીના ત્યાં ગઈ હતી, તો સીધી આજે જઈશ. મમ્મી આવે અહીંયા તો મળી લઈએ, બટ જો એને બી બોલવું છે.
હા, તારે બી કશું બોલવું છે? લે બોલી લે, ચલ.
સો બસ ફટાફટ, અને મમ્મીને નથી ખબર કે અમે લોકો જવાના છે ત્યાં. સો ફટાફટ અમે પહોંચીએ છીએ મમ્મીના ત્યાં.
બીટુ નિશુ બીટુ.
નિશુ, બાઈક ક્યાં બેટા? ડેડીનો બાઈક ક્યાં ગયું? ક્યાં ગયું? યે પડા.
નિકેશને એ નહીં ખબર કે એમનું બાઇક ક્યાં પડ્યું છે. ર ર બાઘા મારતા હતા ભાઈ.
<laughs>
હો ચલો આવી જા મમ્મા જોડે. પપ્પા બાઇક ચલાવી લે.
ચલ જા મમ્મા જોડે. બેસાડ્યો ખબર?
આય હોય, આય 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 હોય હોય. ઓ મારી, વાહ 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 વાહ, મસ્ત મસ્ત.
અમે તને સરપ્રાઈઝ આપી દીધી. કેવી લાગી? કેવી લાગી?
નિશુ આજે બેટુ ટાટા.
મારી દીકરી આવી ગઈ.
સાયકલ લાવવાની.
નીસુ ઘરે તો બે તો ઊંઘ આવતી હતી મારા દીકાને તો ભાઈ.
સાયકલ બહુ ઊંઘ આવતી.
એ બેટા, ઓહો.
ઓહો, સાયકલ લાયા સાયકલ. દાદા કે ખાઈ લે એટલે માર પેલા 20 રૂપિયા જોઈ લે.
ઓય ઓય, માં ડાઈ દીકરી, માં ડાઈ દીકરી.
નીસુ એ ફોર્મમાં આવી ગયો ભાઈ.
ઓહો, તે મમ્મી બોલ.
નિશિવ, નાની ક્યાં? નાની કે હું આ કેપ લાવ્યો, નવી નવી કેપ લાવ્યો કે? નિશુ કે નવી નવી કેપ લાવ્યો કે?
અરે ક્યાંય નહીં જોવું કે. હા, રાધે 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 રાધે.
જય શ્રી કૃષ્ણ કરો બેટા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો.
એ જે
વાહ વાહ, જય શ્રી કૃષ્ણ,
અરે વાહ ભાઈ વાહ.
એ જે
જય જલારામ કે તો બેટા જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ દાદા જોડે એ આયા.
દાદા જોડે જવું પપ્પુ એવું કહેશે હે ને દાદા? નિશુ દાદા શું કે?
કોણ આવ્યું કે પપ્પુ આવ્યું, પપ્પુ આવ્યું.
આ આ આ તો નિશિવ અહીંયા આવી ગયો છે અને સામે દાદા રહે છે, એમણે જો બિસ્કીટ એને લઈ આપે છે. નિશિવ, નિશિવ, દાદાએ શું લઈ આપ્યું બેટા? નિશુ બેટુ, દાદાએ શું લઈ આપ્યું? અરે વાહ ભાઈ વાહ, લાવ બિસ્કીટમાં આવું છે, લાવ. ના શું ના, લાવ ભાઈ મારું છે, લાવ ભાઈ મારું છે. હાલે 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 હાલે, હા લઈ લે લે.
એટલે ગાંઠિયા લે.
જાઓ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
શું આવી આવીને 2 મિનિટ માટે આવીને જતી રહે છે, તો રોકાવા એવું આવતી હોય તો.
તો શું કરું બકા, હવે ટાઈમ નહીં રહેતો. 2 દિવસ પછી આય હેડ. ચલ બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ. કિશુ ટાટા ટાટા. ઓય ઓય.
નિશુ, આપણી નાની જોબ ઉપર મળવા આવી ગયા ભાઈ.
ક્યાં આવ્યો?
હા હા, નાનો વિડીયો કોલમાં મિસ કરતા હતા તો હે ને બેટા,
નાનો ને. હા બેટું, આ તો મસ્ત મસ્ત તારું.
મસ્ત મસ્ત લાગે એવું કહેતા હતા ને નાનું, આપણે બતાવવા આવી ગયા ભાઈ.
છોકરો.
એ હો એ લાડુડા કોણ છે નિશુ?
મારું વાલું વાલું છોકરું જાતો.
હમ એ નિશુ આયો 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 આયો, વાહ વાહ. નિશુ આયો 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 આયો, વાહ ભાઈ વાહ. યે નિશુ, અરે વાહ ભાઈ વાહ. હા બેટા, યે આયો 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 આયો. નિશુ બેટુ, નિશુ, યે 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 યે.
સો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે એન્ડ
અને હું પપ્પાને પણ મળવા ગઈ હતી. પપ્પા મારા જોબ કરે છે ત્યાં આગળ નાઇટમાં, because એમાં એવું છે કે
એ તું બોલી લે, ચાલ તું બોલી લે, બોલી લે.
હે હમણાંથી ઓછા બ્લોગ આવે છે ને, એનું રીઝન આ જ છે કે હું જ્યારે બોલવા જાઉં ત્યારે આની લવારી પહેલાં જ ચાલુ થઈ જાય. હવે એને ઊંઘ આવી છે, પહેલાં સૂઈ જાય ને પછી હું તમને બધી વાત કરું.
હા, હાલી આવી બેટા? હે, હા, ચલો હાલી કરાવી દઈએ.
પેલા મંદિર બંધ કર દે.
હા બેટા, ચલો.
સો ફેમિલી, હું પહોંચી ગઈ છું અત્યારે ઘરે, તમને ખબર જ છે. અને બસ હવે નિશુ થોડી વારમાં સૂઈ જશે, હજુ સૂતો નથી. અને એવું હતું કે મમ્મીને મળવા ગઈ, કોઈ પ્લાનિંગ નહોતો, બસ જસ્ટ એમ જ ગઈ. બહુ નજીક છે મારું ને મમ્મીનું ઘર, સો હું ઇઝીલી જઈ શકું છું. અને પછી પપ્પા ઘરે નહોતા, because પપ્પા નાઇટમાં જોબ પર જાય છે એટલે, અને મમ્મીની તબિયત 3-4 દિવસથી નહોતી સારી, એટલે હું ગઈ. મેં કીધું આજે તો ફાઇનલી હું જઈ આવું જ, કેમ કે દિવસે બી મને સિરિયસલી ટાઈમ નહીં રહેતો અને કંઈકનું કંઈક કંઈકનું કંઈક ચાલુ હોય અને વ્લોગના રિલેટેડ બી ઘણું બધું કામ હોય છે. અને પપ્પા પછી જોબ ઉપર હતા, એટલે મેં એવું વિચાર્યું કે હું એમના જોડે જઈ આવું, ડાયરેક્ટ ત્યાં મળી આવું. કેમ કે વિડીયો કોલ કર્યો જ્યારે મમ્મીના ઘરે જઈને, તો પપ્પાએ એવું કીધું કે હું ના હોઉં ત્યારે જ તમે લોકો આવો છો. અને મમ્મી કહેવા માંડ્યા કે બસ આવે તો 2-5 મિનિટ માટે આવીને જતી રહે છે, રોકાવા એવું નથી આવતી. તો કદાચ વિચારું છું કે 2 દિવસ પછી જઉં, કદાચ સવારથી સાંજ કાં તો 2 દિવસનું સેટ થાય તો, because promotion અને વ્લોગના રિલેટેડ પણ એટલું બધું વર્ક મારી પાસે હોય છે, મને બહુ જ બર્ડન રહે છે. ઘરનું કામ, નિશિવનું બધું ચાલુ ને ચાલુ હોય, એટલે હું નથી ટાઈમ આપી શકતી. બટ ફાઇનલી મેં એવું વિચાર્યું છે કે નાના માટે જઈ આવવું છે જ. અને પપ્પા પણ નાઇટમાં જોબ જાય, ડેઈના એમને દિવસના બધું કામ હોય છે સિલાઈનું ને એનું, એટલે આખો દિવસ એમનું એમ હોય. મને પછી ઘણી વખત એવા વિચાર આવે કે ભાઈ હોત તો સારું, કાં તો હું પોતે છોકરો હોત તો ઘણું સારું. થોડું ટફ છે because અમે બે બહેનો જ છે, ભાઈ નથી. સો અત્યારે અમે બંને બહેનો એકબીજાના મતલબ ઘરે છીએ, તો એ બંને એકલા હોય, મમ્મી પણ નાઇટમાં એકલી હોય because પપ્પા જોબ ઉપર જાય. તો હું ક્યારેક ક્યારેક આવી રીતે જઈ આવું, તમને બહુ મજા આવે, બહુ ગમે. પણ બધી વસ્તુ છે ને શબ્દોમાં ના કહેવાય, અને હું ઈચ્છતી પણ નથી કે લોકોને એવું લાગે કે શું કહેવાય, ઇમોશનલ બધું આ તે ફલાણું ઠીકણું. સો આટલા દિવસથી મેં આ બધી વસ્તુ પણ શેર નહોતી કરી, બટ આજે હું ગઈ અને બધું રિયલમાં મતલબ મેં બ્લોગ માટે લીધું તો મેં તમને શેર કર્યું. અને બીજું કંઈ બી જાણવું હોય તો તમે મને કમેન્ટ કરજો, કશું કહેવા જેવું હશે તો હું તમને બધાને શેર કરીશ. અને અમારા ફેમિલી ઇશ્યુ પણ બહુ બધા છે મમ્મીના ત્યાંથી, એટલે એ લોકો બી ટેન્શનમાં રહે. બટ મેં એવું કીધું છે કે હું છું ને, બધું લડી લઈશ એમ, એટલે મમ્મી પપ્પાને કોઈ ટેન્શન નથી અને એ લોકોને દુઃખી તો હું એમ બી નહીં જોઈ શકતી, કોઈ પણ ના જોઈ શકે. પણ ઘણી છોકરીઓ એવી પણ હોય છે કે જેને હરવું ફરવું બસ આ તે, તો પોતાના મા બાપની ના પડે. પણ પર્સનલી મતલબ મારા મમ્મી પપ્પા જ કહેતા હોય ઘણી વખત કે ના ભાઈ, ખુશી તો ખુશી જ છે.
સો બસ થોડા દિવસમાં જઈશ એમની જોડે, તો વ્લોગમાં એમની બધું જ શેર કરીશ હું. અને આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો કેવો લાગ્યો, લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.